અતિથિ દેવો ભવ. આજે અમારે આવવાનું કોઈ કારણ નહોતું અને અમને ખબર પણ નથી કે આજે કોઈક પંખી આ માળામાંથી ઉડીને જઈ રહ્યું છે, એ અમને ખબર નહોતી. પણ અચાનક એવો સંજોગ હશે કે બે વાત કહેવાનો મને મોકો આપવાનો હશે અને બેનના દર્શન કરવાનો પણ એક આપણને કુદરતે લખેલું હશે કે જેના કારણે મેં હમણાં જ પરિચય પૂછ્યો કે બેનશ્રી કઈ રીતના આવતા હતા, ક્યાંથી આવતા હતા, એ બધી વાત પ્રકાશભાઈએ કરી, રામસિંહભાઈએ કરી. તો મોટા ભાગે મારે વિદાય સમારંભમાં એટલે રડવાની વાતો આવે ને ત્યારે મારે ઊભું થવાનું થાય. આમ તો હું માણસ છું હસાવવાવાળો, મારું કામ છે હસાવવાનું. ભૂમિકા મારે અદા કરવાની આવે છે ત્યારે વિદાયની, વિરહની, કોઈક જાય છે, કોઈક જાય છે, કોઈક જાય છે, એવી વાતો કરવાનો મોકો છે ને એ મારા ભાગે આવી જાય છે ઘણી, કારણ કે મારો રસ્તો જ આ છે. પૂર્વથી પશ્ચિમ તરફની મારી દોટ હોય છે. હું હંમેશા બે દિશા પર વધારે જાઉં છું, પૂર્વ અને પશ્ચિમ. ઉત્તર અને દક્ષિણમાં મારે ઓછું જવાનું થાય. એટલે ઉત્તરમાં આવેલી છે આપણી ઓફિસ, ત્યાં હું ઝાઝો જતો નથી. પગાર કેન્દ્રના આચાર્ય સાહેબ જાય છે. પહેલાં હું સીઆરસીમાં તો ત્યારે રોજ જતો હતો, બરાબર, આ દિશા પર હતો દક્ષિણમાં, અને ઉત્તરમાં જવાનું ઓછું થાય. એટલે પૂર્વ અને પશ્ચિમ તરફની આપણી દોટ, કોઈક ઉગે છે ને કોઈક આથમે છે. સવારે તમે દેખો એટલે સૂરજ નારાયણ ઉગે, આપણે એને પાણીનો કળશ ચડાવીએ, જળાભિષેક કરીએ અને સંધ્યાકાળ થાય ત્યારે.